ભારત માતા કી જય! વંદે.
હવે બેનનું સ્વાગત કરે સુરેખાબેન.
મારે ફોટો નહીં જોતા યાર. એ બસ પાંચ સેકન્ડ, પાંચ. એક ફોટો લઈ લો.
આજે ઇનોગ્રેશન થયું છે. આ એપ્લિકેશન દ્વારા આ સંસ્થાના લોકો જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એને સરકારી યોજનાનો લાભ કેવી રીતે મળે એના માટે અવગત કરવાના છે. જે ગરીબ લોકો છે એ લોકોને સરકારી યોજના માટે કયા ડોક્યુમેન્ટ પણ આપવાના છે ત્યાં સુધી આ લોકો આ ચેટ દ્વારા એ લોકોને માહિતગાર કરવાના છે. એટલે આ ઓનલાઈન જે વોટ્સએપ ચેટ છે એના દ્વારા અત્યારે જે ઓનલાઈન લોકો આમાં જોડાય અને વધારે ને વધારે લોકો દ્વારા આ કામ થાય અને આ મેસેજ વધારે લોકો સુધી જાય એના માટે આ સંસ્થા કામ કરી રહી છે. અને આ સંસ્થાની આ જે આજે એપ છે એનું લોન્ચિંગ થયું છે. આજે આ જે ઓનલાઈન ચેટ વોટ્સએપ દ્વારા જે લોકોને આ માહિતી મળવાની છે તે બદલ હું આ જે સંસ્થા છે એ સંસ્થાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સૌ લોકો ભેગા થઈ અને સરકારી યોજનાઓ બધા સુધી પહોંચે, સરકારી યોજનાઓનો લાભ બધા લે, કારણ કે ન્યૂઝપેપરોમાં અને પત્રિકાઓમાં છપાતું હોય છે, પરંતુ અત્યારે મોબાઈલનો જમાનો હોવાના કારણે આ જે પ્રચાર પ્રસારનું જે માધ્યમ મોબાઈલ છે એના માટે આ લોકોએ જે આ ઉત્તમ કામ કર્યો છે, ઉત્તમ વિચાર કર્યો છે લોકો સુધી પહોંચવા અને સેવાનું, એના માટે પન્હા ફાઉન્ડેશનને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સૌ લોકો સારું કામ કરે અને અમારી પણ એમને કંઈક જરૂર પડશે તો અમે પણ એમને મદદરૂપ થઈશું અને સરકારી યોજનાઓનો સૌ લોકો લાભ લે એના માટે હું આ સૌ લોકોને અભિનંદન આપું છું. અને આ ચેટ દ્વારા સૌ લોકો આનો લાભ લે એવું હું પણ ઈચ્છું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.